રાજકોટમાં છેલ્લા છ મહિનામાં મચ્છરજન્ય રોગચાળામાં વધારો થતા રાજકોટ મહાનગરપાલિકાના મેયર જનક કોટક અને કમિશનર Ajay ભાદુને તાત્કાલિક ગાંધીનગરનું તેડું આવ્યું છે. બુધવારે આ બંને જવાબદાર અધિકારીઓ ગાંધીનગર જશે. Gujarat રાજ્યના આરોગ્ય મંત્રી અને અધિકારીઓ સાથે મિટિંગ યોજાશે અને રોગચાળાના આંકડા પર ચર્ચા કરવામાં આવશે. જો કે મેયરનું કહેવું છે કે રાજકોટમાં રોગચાળાનું પ્રમાણ ઓછું છે.
આ મિટિંગ આરોગ્યને લગતી મિટિંગ છે, જે શહેરમાં રોગચાળો ફેલાતો હોય એને અટકાવવા માટે. અત્યારે તમારા શહેરની પરિસ્થિતિ કેવી છે, શું પરિસ્થિતિ છે, એમાં રાજકોટની પરિસ્થિતિ ઘણી સારી છે. ફક્ત અત્યારે છ મહિનાની અંદર મેલેરિયાના ચુમ્માલીસ કેસ નોંધાણા છે.
રાજકોટમાં પછાત વિસ્તારમાં રોગચાળાને લીધે મેલેરિયાનું પ્રમાણ વધ્યું છે. શહેરમાં છેલ્લા છ મહિના દરમિયાન મેલેરિયાના ચુમ્માલીસ કેસ, કમળાના બેતાલીસ કેસ, ટાઇફોઇડના બાવીસ કેસ અને સ્વાઇન ફ્લૂના બે કેસ નોંધાયા છે. આ મહાનગરપાલિકાના આંકડાઓ છે, પરંતુ શહેરની સરકારી હોસ્પિટલમાં આ પ્રમાણ વધારે જોવા મળે છે.
એવરેજ ત્રણથી ચાર પર વીક કેસો ડિટેક્ટ થતા હોય છે, which is એ ઘણા ઓછું. આટલા મોટા સિટીમાં આટલા આંકડો ઘણો ઓછો કહેવાય, પણ જેવું ટ્રાન્સમિશન સિઝન ચાલુ થશે, એક વખત વરસાદ પડશે અને પછીના પંદર દિવસ પછી પછી આ આંકડો વધવાની શક્યતાઓ હોય છે. એટલે અમે શું કરીએ છીએ કે જે જૂના અમારી પાસે આંકડાઓ છે એની પર મેપિંગ કરીએ છીએ, કયું પ્રોન એરિયા છે મેલેરિયાનું કે જ્યાં ચાન્સીસ સ્કોપ વધારે છે, તો ત્યાં અમે કોન્સન્ટ્રેટ કરીએ છીએ.
રાજકોટને સ્વચ્છ અને રળિયામણા શહેરનું બિરુદ મળેલું છે, ત્યારે અમુક પછાત વિસ્તારોમાં ગંદકીને લીધે મચ્છરજન્ય રોગચાળો વધ્યો છે. જો કે ચોમાસા પહેલા લોકોએ પણ મહાનગરપાલિકાની સાથે સાથે તકેદારીના પગલાં લેવાની જરૂર છે. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે Parakramsinh Jadeja, V T V, Rajkot.